So hello G, good morning and welcome back to my YouTube channel. તો મસ્ત મજાની આપણી સવાર થઈ છે અને ભાઈ મનીષાના લગ્નને લગભગ 4 વર્ષ થયા છે. 4 વર્ષમાં હું પહેલી વાર એમના ઘરે રાત રોકાણો છું ભાઈ. હું જસ્ટ સવારના ઉઠ્યો, સવારના ફ્રેશ થઈ નાસ્તો કર્યો અને ત્યાં સુધીમાં તો આ દીપકભાઈ આવી ગયા આપણા. જુઓ તમે. અને જો આજે આને સુરત જવાનો પ્લાન ના બનાવ્યો ને ભાઈ, તો હું અહીંયાથી પાછો વિરાણી જવાનો છું, એ આપણે નક્કી કર્યું છે. કેમ કે કાલથી આપને હેરાન કરી રહ્યો છે, સુરત જવું છે, સુરત જવું છે. મને ખબર નથી પડતી સુરત જવાનું છે કે નહીં. બોલ, આજ જવું ને પાક્કું કે નથી જવું?
જઈ ત્યારે સાચું.
જઈએ ત્યારે સાચું ભાઈ. આજે રાત સુધીનો ટાઈમ દીધો છે આ ભાઈને, જોઈ શું થાય છે. અગર જવાનું થશે તો સુરત જશું, નહીં તો પછી આપણે અહીંયાથી વિરાણી જશું. અને હવે અમને ખબર પડતી નથી, સવારના 11 વાગી ગયા છે, પણ આજે કરવાનું શું છે? બસ એકદમ મસ્ત શહેરમાં ચક્કર મારી રહ્યા છીએ અમે. તો જો ભાઈ વાગી ગયા છે 2:45 અને ભાઈ હવે આપણે જવું છે જમવા માટે. અને આજનું જે જમવાનું છે ને એ મનીષાના ઘરે છે અને સાથે દીપક પણ ત્યાં જ જમશે. આ તો શું ખબર, થોડું કામ આવી ગયું ને આ ભાઈને, તો એમાં એને ભાઈ ઘણું બધું ટાઈમ નીકળી ગયો અને 2:45 વાગી ગયા છે. તો ઘરના બધા જમી લીધું હશે, બસ હું ને દીપક જ બાકી હશું. ચલો ખાના ખાતે હૈ. તમે બધા જમી લીધું હશે ને?
એ એના હાલત તકે બેસું હો.
શું થયું,
ચપ તો જો,
શું થયું? ઓ ઓ
ચપ ચડી ગયો. વિયેરી મામા તે.
ઓય, ના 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 ના, તારાથી બધા બિયર જો તો રાગવી બીતી, હવે આ બિયરી.
ના ના, વડે કોઈ ના વડે.
જલવા.
ચલો ભાઈ, તું જો અમારી મક્કુને બધા અમે સ્માઇલ કરે, તને જોઈને જ રોઈ, શું કારણથી?
પૂછી લે.
તો જો ભાઈ આપણું જમવાનું આવી ગયું છે, રોટલી છે, સબ્જી છે અને સાથે લાડુ છે. તો જો આપણું જમવાનું થઈ ગયું છે ને હવે મનીષાને ટાટા બાય બાય કરવાનો સમય આવી ગયો છે. તો આપણે આપણું લગેજ જે છે ને એ લઈ જઈએ છીએ દીપકના ઘરે, કેમ કે આજ રાતની ટ્રેન છે, તો પછી ત્યાંથી જ આપણે ડાયરેક્ટ નીકળી જશું. હો ને ભાઈ, મજા આવી ને?
હો, અમે તો કઈ અહીંયા થયો હાજે અહીંયાથી જ જજે.
હા, ના રે ના ભાઈ, ઘણું થશે.
અહીંયા ઉતરજે ને.
દિલમાંથી પાળો નાખીને ઘેરા.
હવે ઉતરવા ટાઈમે ડાયરેક્ટ નીકળી જઈશ ભુજ, ડાયરેક્ટ વિરાણી, નો ગાંધીધામ, હે ને?
કાંઈ નથી બોલતો.
ચલો, ખૂબ મજા આવી તમને મળીને. હે મક્કુ ભલે.
અમને પણ કે
હે, મોઢું ભરી ગયું.
બધું એદું.
અરે આમ તો જો, ભલે ગાડી જાય પછી જો, બસ હવે જો. ટાટા મક્કુ, ટાટા.
મનમાં નહીં હોય તો જોશે નહીં, ગમે એટલું ફોન કરીએ.
નથી જોતી, ભલે માં. હાલો, હા ભલે.
ભલે ભલે, આવજો. આવતો રહેજે.
ઇન્સ્યોરન્સમાં થશે.
अभी क्या करने का है?
ઘર પે.
घर पे जाने का है?
તો જો અમે દીપકના ઘરે આવ્યા, પણ દીપકના ઘરે ને બધા સૂતા છે, તો હવે અમે <laughs> બહાર બેઠા છીએ અહીંયા, આ સીટ છે ને ત્યાં, બાકી ઘરમાં તો બધા સૂતા છે. <laughs> અહીંયા આપણે ટાઈમ પાસ કરવો પડશે શાયદ અડધો એક કલાકે. 4 તો વાગી રહ્યા છે ઓલરેડી.
અત્યારે ઉઠશે.
મનીષાબાઈએ કીધું આને થોડોક આરામ કરીને પછી જાઓ, પણ ના ભાઈ, અમને તો જવું છે. <laughs> લેવો જી, બેઠતા ઇધર. તો ભાઈ ફાઇનલી ઘર તો ખુલી ગયું ને ઘરમાંથી આપણે આ બિસ્કિટ લેવાના હતા. જો આ કૂતરાના બિસ્કિટ છે જે કૂતરાને દેશું આપે. અહીંયા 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 રમી આપે. હા, એ આને એમ કે મસાજ કરવું હે કે? હા હા, અહીંયા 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 આવીને ફરી પાછું ઊંધું થઈ જશે. અહીંયા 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 અહીંયા. હા, હવે સુઈ જા, સુઈ જા પાછું. હા, સુઈ જા.
આપણા 40માં તો ઓછા થશે ને હવે.
હા, એ બાત.
પેલી તો 15ની વાત કરી તો એક તો કાર ના.
ગાંધીધામ આએ હૈ ઓર લાકડા ના દેખે એસા કેસે હો સકતા હૈ? તમે જોવો તો ખરા, મારી પાછળ ભાઈ લાકડે લાકડા છે. ગાંધીધામ સ્પેશિયલ આના માટે તો જાણીતું છે, લાકડા માટે. આ જો ભાઈ, અહીંયા કને લાકડા છે, અહીંયા લાકડા છે, ગોડાઉન છે ને એના અંદર લાકડા છે, બધે લાકડે લાકડા ભાઈ. જો અહીંયા કને લાકડા છે. તો જો ભાઈ બારે તો સંધ્યા થઈ ગઈ છે ને, અને અહીંયા અમારા આ ભાઈનું કામ ચાલુ છે હજુ. તો દેવાંશે પેન્ટિંગ કરીએ, જોવો તો ખરા તમે કેવી જબરદસ્ત પેન્ટિંગ છે. મોન્સ્ટર ટ્રક બનાવીએ. એક હે કેટલી બધી હે. ઓ ડોરેમોન.
પેન્ટિંગ નથી કરી, કલર્સ પૂરે રેડી કલર્સ.
અચ્છા એવું એમ કે મને એમ કે પેન્ટિંગ કરેલી. આ જોઈને તો ખબર પડે કે ના કલર પૂરવાના. તો ડોરેમોનમાં બાકી હે, બાકી મોન્સ્ટર ટ્રક થઈ ગઈ હે ને.
થઈ ગયા.
હે
બાકી હે.
બાકી હે નહીં, કલર પૂરવાના બાકી હે. અહીંયા આવો. અને આ કાકીડાના રંગ કરેલા છે, જો કેટલા બધા કલર પૂર્યા એમાં. આને શું કહેવાય જો? હે, આનું નામ શું હે કેતા? ક્યાં ગયો આ તો? અરે ભાઈ, આ નામ શું હે?
ગિલેરી.
ગિલેરી. ગિલેરી નથી, બોલો કેમેલિયન.
કેમોનન.
કેમેલિયન, હા
કેમિનન.
કેમેનિયન.
કેમેલિયન. તો જો ભાઈ 8:45 વાગવા આવ્યા છે ને અમે લોકો જસ્ટ અમારું જમવાનું કર્યું છે અને હવે અમે નીકળીએ છીએ સ્ટેશન માટે, કેમ કે અડધા કલાક પછી આપણી ટ્રેન છે. 22956 કચ્છ એક્સપ્રેસ 21:25 આવવાની છે ભાઈ. હમણાં વાગી રહ્યા છે 21:15. તો કાલે જે ટ્રેનમાં ફઈને આપે ચડાયા હતા ને એ જ ટ્રેનમાં આપણે જવાનું છે. પણ ભાઈ ફરક એટલો હોય કે ફઈનો જે સીટ હતી ને ભાઈ એસીમાં હતી ને અમારી જે સીટ છે ને ભાઈ સ્લીપર ક્લાસમાં છે. અમારે શું આ વખતે ને થોડુંક બજેટ ઓછું છે, એટલા માટે સ્લીપરમાં અમે ટિકિટ લીધી છે. તો ચલો આપણી ટ્રેન તો આવી ગઈ.
તો જો એક સીટ આપણી આ છે 51 નંબરની ઉપરની, અને બીજી છે અહીંયા મિડલની 53 નંબરની 53. તો આપણે આપણું લગેજ આપણી સીટ ઉપર રાખી દીધું છે અને ભાઈ આપણે તો બસ એક રાત કાઢવાની છે. હમણાં સૂઈ જશું એટલે જેવે આપણે આંખ ખુલશું ને સવારના તો સુરત આવી ગયું હશે. 6:40નું કંઈક ટાઈમ છે, તો મતલબ 7, 7:30 વાગે સુરત આવી જશે. અને ભાઈ એ બી કે આપણે ઘરથી જમીને આવ્યા તો જમવાનું બી કાંઈ ટેન્શન નથી, હે ને. તો ભાઈ જો આપણી ટ્રેન તો ઉપડી પડી ભાઈ. તો જો ભાઈ હું ઉપર આવી ગયો છું ને હવે આપણે સૂઈ જઈ અને આંખ ખોલશું સીધી આપણે સુરતમાં. અને દીપક વચ્ચેની સીટમાં સૂશે ભાઈ. તો જો અમે ફાઇનલી સુરત પહોંચી ગયા છે. આપણી ટ્રેન હતી ને ભાઈ એક્ઝેક્ટ ટાઈમ ઉપર હતી, 6:45 વાગે અમે પહોંચી ગયા છીએ. અને દીપકના કોઈક રિલેટિવ છે ને એ અમને લેવા માટે આવ્યા છે. તો દીપક જશે એમના ઘરે અને હું જઈશ વિશાલના ઘરે. તો શું રસ્તામાં મને એને વિશાલના ઘરે ડ્રોપ કરી નાખશે. તો લો જી આપણે વિશાલ પાસે પહોંચી આવ્યા છીએ અને વિશાલ આપણે રિસીવ કરવા માટે સોસાયટીના નીચે બી આવી ગયા છે અને હાલ આપણે જઈએ છીએ એમના ઘરે. હેલો કે હેલો, ગુડ મોર્નિંગ કે.
Good morning.
હા, જઈએ ઘરે, ફ્રેશ થઈએ, પછી નાસ્તો વાસ્તો કરીએ ભાઈ, મસ્ત મજાનો, હે ને. ઓકે, તો ગાઈઝ આજનો બ્લોગ આપણે અહીંયા સુધી રાખશું. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવે અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. ચલો ભલે
ટાટા કરો મામા, ટાટા કરો.
મકુ.
મામા ટાટા. જાઓ.
ટાટા.
એ કરે છે કોને જુએ કે કોણ.
શું કરીને રે તે, શું કેવા પાપ કરે તારે છોરા બિયરા તારાથી.
રાવણ આમાં જાનવર ચાલે.
ટાટા.